મારું નામ એડવોકેટ હનીફ જત તારીખ ત્રણ આઠ બે હજાર પચીસના રોજ કિંગ એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટ સંચાલિત અલ્ફતે એકેડેમીની સંગે બુનિયાદ રાખવામાં આવેલી છે સૌપ્રથમ વિચાર અમે યુવાનો જ્યારે ભેગા થયા અને સમાજ માટે કંઈક કરીવું છે સમાજને શિક્ષિત કરવું છે સમાજને આગળ લાવવું છે એના માટે પગલાં લેવા પડશે ત્યારે એજ્યુકેશનમાં સમાજને કઈ રીતે આગળ લાવવા એના માટે અમને વિચાર આવતા અમે આ કિંગ એજ્યુકેશન ટ્રસ્ટની રચના કરી અને ક્યારે પણ કોઈ વ્યક્તિનો વિકાસ થઈ શકતો નથી તેનો વિકાસ નોંધાઈ જાય છે વ્યક્તિમાં પોતાના રહેલી કળા એ જાણી શકતો નથી માટે શિક્ષણથી એ પોતાના અંદર રહેલી કળા જાણી શકે છે અને પોતાનો અને સમાજનો અને દેશનો વિકાસ કરી શકે દરેક વ્યક્તિને એક દિવસ મૃત્યુ પામવું છે અને મરવું છે મરવાથી પહેલા એવા કાર્ય કરવા જોઈએ જે સમાજને ઉપયોગી થાય દેશ માટે ઉપયોગી થાય આપણા પાસે લાખો કરોડો કે અબજો રૂપિયા હશે એ આપણા કોઈ કામના નહીં રહે સિકંદર રાજા હતો એ પણ જ્યારે ગયો ત્યારે ખાલી હાથ મૂકીને ગયો હતો તેમ આપણે પણ જાશું તો આપણા બધા પૈસા અહીંયા મૂકીને જાશું ને હું તો એડવોકેટ છું એટલે જોઉં છું કે એના વ્યક્તિના મરવા પછી એના વારસો છે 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 ને એ પૈસા માટે કેવી રીતે લડતા ઝગડતા હોય આપણે એવા કાર્યો કરીને જઈએ આ તો કરોડની જમીન એનાથી વધુ પણ લોકો પોતાના સમાજ માટે દેશના વિકાસ માટે આપતા હોય છે આ તો એક નાનું પગલું કહેવાય સૌ પ્રથમ તો માતા પિતા વગરના જેટલા પણ સ્ટુડન્ટો હશે એમને ફ્રી ફી માં સંપૂર્ણ માફી આપવામાં આવશે અને આર્થિક રીતે જે નબળા વિદ્યાર્થીઓ હશે એમને એમાં મહદઅંશે રાહત આપવામાં આવશે શાળા સંપૂર્ણ સુવિધાથી સજ્જ હશે સીબીએસઈ સાથે ટાઈપ કરી શકે તેવું એનું બાંધકામ ઇન્ફ્રાસ્ટ્રકચર હશે દરેક વ્યક્તિ એમાં સાથ સહકાર આપી રહ્યો છે દરેક વ્યક્તિને એમ છે કે શિક્ષણમાં કંઈક થવું જોઈએ સમાજમાં એવો કંઈક થાય કે જે સમાજ માટે આપણે કહીએ ને કે સમાજના વિકાસ માટે હોય આ પથ્થર છે આપણે જે પથ્થર રાખીએ ને એ પથ્થર સમાજના વિકાસ પથ્થર હોય સમાજને અલગ દશા અને દિશા તરફ લઈ જાય એવા તારીખે આપણે કરવા જઈ રહ્યા છીએ એના માટે સમાજના દરેક વ્યક્તિનો સમાજના દરેક વ્યક્તિનો એમાં સાથ સહકાર મળી રહ્યો અન્ય સમાજોને એ જ વાત કહીશ કે શિક્ષણ નું લેવલ સો ટકા જાય એના માટે સમાજના દરેક વ્યક્તિએ પ્રયત્નો કરવા જોઈએ સવારે દસ વાગ્યાથી તેની શરૂઆત થશે એ કાર્યક્રમની દસ વાગ્યાથી શરૂઆત થશે અને બાર વાગ્યાની આસપાસ એનું સમાપન થશે દરેક વ્યક્તિનો સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે દરેક વ્યક્તિને એમ છે કે તમે જે સારા કાર્યો કરી રહ્યા છો એમાં તમને તન મન અને ધનથી અમે સાથ સહકાર આપશું ત્રણ તારીખે આપણા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ આપણા એમએલએ અનિરુદ્ધભાઈ દવે સાહેબ સાહેબ અલી હમદ શાહ બાવા સાહેબ અને સૈયદ કાસમ શાહ ઉપસ્થિત રહેવાના છે એમની સાથે સાધ્વી શિલાપીજી મહારાજ સાહેબ પણ આવવાના છે અલ્પતે એકેડેમી એજ્યુકેશન ટ્રસ્ટ કિંગ એજ્યુકેશન ટ્રસ્ટ વેલફેર ટ્રસ્ટ હનીફભાઈ દ્વારા જે મેળો ઝડપ્યો છે એજ્યુકેશન માટે હું લગભગ છેલ્લા મુન્દ્રા માટે વીસથી પંદર વર્ષ જોઉં છું એજ્યુકેશન માટે જે હનીફભાઈ એ કામ કરી રહ્યા છે એ બહુ જ મોટું કામ છે અને એ કોઈ મુસ્લિમ સમાજ માટે નથી હું એમ કહું છું દરેક સમાજને કે જેવી રીતે હનીફભાઈએ આખો એમ્પાયર ઊભો કરી રહ્યા છે એવા દરેક સમાજને એમ્પાયર ઊભું કરવો જોઈએ જો મુન્દ્રા માટે કોઈ રૂપિયાની ખામી નથી મુન્દ્રા કચ્છનું ટોપ છે ઇન્ડસ્ટ્રીયલ માટે તો આપ કોઈ પણ મુન્દ્રા માટે જો એજ્યુકેશનનું આપણે કોઈ પણ પ્રોગ્રામ અથવા કોઈ પણ મોટો એમ્પાયર ઊભો કરવો હોય તો મુન્દ્રા માટે અશક્ય નથી શક્ય છે કારણ કે એટલી બધી કંપનીઓ છે તમને જેટલો ફંડ જોઈએ એટલું મળે પણ દરેક સમાજને પોતપોતાને આવી જ રીતે જે અનીપભાઈએ બેરો ઝડપ્યો છે આવી જ રીતે મોટો એક સંકુલ દરેક સમાજ જો ઊભો કરે ને તો દેશ ત્યારે જ આગળ વધશે દેશ છે ને નાના ગામડાથી સ્ટાર્ટ થાય અને ફર્સ્ટ એજ્યુકેશન છે ફર્સ્ટ એજ્યુકેશન છે એજ્યુકેશન નહીં હોય તો કોઈ કોઈ મતલબ નથી ક્યાં જવાનું આવવાનું તમે આઉટ ઓફ કન્ટ્રી જાઓ અથવા ઇન્ડિયામાં કોઈ પણ તમે બિઝનેસ કરતા હોવ તો એજ્યુકેશન ફર્સ્ટ છે અને એજ્યુકેશન હશે તો જ તમે છો જો એજ્યુકેશન નહીં હોય તો આંધ્રા અને અપંગ છો એ ખાસ ધ્યાન રાખે દરેક સમાજને હું કહું છું કે આવી જ રીતે દરેક સમાજ પોતપોતાના એમ્પાયર ઊભા કરે આ હનિપભાઈએ જે ઊભો કર્યો છે એમાં દરેક સમાજના છોકરાઓ અને દરેક વ્યક્તિઓ એજ્યુકેશન લેશે અને એજ્યુકેશન લઈ અને એ એનું જ્યારે અનીપભાઈને જ્યારે અત્યારે પાયાવિધિ કરશે એનું એક દાયકા પછી તમને જોવા મળશે સ્કૂલમાં એ જે પછી એજ્યુકેશનમાં છોકરાઓ ક્યાં ક્યાં નીકળ્યા દેશનો વિકાસ કેમ થાય જો એજ્યુકેશન હશે તો જ વિકાસ થશે પણ આપણે રાજકારણમાં બહુ અંદર ઘૂસી જઈએ છીએ આ એ છે આ છે બધા બધા હું ધર્મગુરુ અને બધા સમાજને કહું છું જે તમે ખેલતા હોય ખેલ્યા રાખો પણ એજ્યુકેશન માં તમે એક થઈ જાવ તો જ આપણો ગામ તાલુકો જિલ્લો રાજ્ય અને દેશ આગળ વધશે વધારે પડતો છોકરીઓમાં હું એક યસ ફાઉન્ડેશન સ્ટડી સેન્ટર ચલાવું છું યસ સ્ટડી સેન્ટર હું લગભગ એક વર્ષથી થયો ચલાવું છું મને જે છોકરીઓમાં જોવા મળ્યું ને મુન્દ્રા તાલુકાની છોકરીઓમાં જે મધ્યમ વર્ગની છોકરીઓ એના માટે મેં સિલાઈ ક્લાસ આજથી ત્રણ સાડા ત્રણસો છોકરીઓને મેં સ્લાઈ ક્લાસ શીખાડ્યો છે મારા કને મેકઅપ એ બ્યુટી પાર્લર મહેંદી અને અંગ્રેજી અને અરબી ક્લાસ ચલાવું છું જેથી અંગ્રેજી ને અરબી એટલા માટે ચલાવું છું કે તમે આઉટ ઓફ કન્ટ્રી જશો ને બે ભાષા તમને આવડતી હશે ને તમે કોઈ ધંધામાં કોઈ કામમાં તમને મૂંઝવો નહીં થાય વર્લ્ડ વાઈઝ તમને બે ભાષા આવડતી હોય ને તો તમે ક્યાં નહીં મૂજો એટલે મારો જે રીઝન એ જ છે ઘણા દેશ હું ફર્યો છું એટલા માટે કે આપણે ખ્યાલ આવે કે ભાઈ કેવી રીતે આપણે ચલાવી શકીએ તો અત્યારે જે મુન્દ્રાનું છે અત્યારે છોકરીઓ પોતે ત્રણ ચાર મહિનાનું કોર્સ ચાલુ છે અને એ પોતે આજે દસથી પંદર હજાર રૂપિયા મહિને કાઢી લે છે છોકરીઓ આજે જે મારા કને સાડા ત્રણસો છોકરીઓ નીકળી છે એ બધા મને ફોન આવતા હોય કે સાહેબ અમે અમારું ગુજરાન ચાલે છે અને ફર્સ્ટ ક્લાસ ચાલે છે અને જેને કોઈ સિલાઈ મશીન જોઈતું હોય જરૂરત તો એને સિલાઈ મશીન પણ આપીએ છીએ અને દરેક દરેક વર્ષે અમે નોટબુકનું વિતરણ પણ કરીએ છીએ ફ્રી ઓફમાં અને કોઈ પણ યુનિફોર્મ અમે એક મુન્દ્રા માટે સાર્વજનિક એજ્યુકેશન ટ્રસ્ટ બનાવ્યો છે સિરાજભાઈ ને એ બધા અમે ભેગા છીએ તો એ અમે દરેક સ્કૂલોમાં જઈએ છીએ ઘણા છોકરા જો આડી સ્કૂલ સિક્કેમ સ્કૂલમાં બહુ નોર્મલ ફી છે અઢીસો રૂપિયા બસો રૂપિયા ત્રણસો રૂપિયા એ પર નથી ભરી શકતા છોકરા આપણે કોઈ સ્કૂલમાં જઈએ ને ત્યારે આપણે ખ્યાલ આવે કે સ્કૂલની પરિસ્થિતિ આપણી કેટલી ખરાબ છે ગવર્મેન્ટ સ્કૂલની એટલે ગવર્મેન્ટનું વાંક નથી એમાં ગવર્મેન્ટ તમને આપે છે તમે પાડોશી છો સ્કૂલના તમે મુન્દ્રાના રહેવાસી છો તમે ગામના રહેવાસી છો તો તમારી ફરજ છે સ્કૂલમાં જઈ અને શિક્ષકને તમે પૂછો કે ભાઈ કેટલા વિદ્યાર્થીઓ નબળા છે કારણ કે આપણે ખબર ન પડે ઘર ઘર આપણે ન ફરી શકીએ તમારા શિક્ષકને પૂછો પ્રિન્સિપલને પૂછો કે છોકરા કેટલા નબળા છે હું એ જ કામ અમે કરીએ છીએ ત્યાં એને પૂછી લઈએ કે ભાઈ કેટલા નબળા છે કેની ફી બાકી છે કોઈને યુનિફોર્મની જરૂર છે કોઈને બુક્સની જરૂર છે તો અમે દર વર્ષે દસથી થી પંદર હજાર બુકો આપીએ છીએ યુનિફોર્મ પણ આપીએ છીએ અને એ અમે આખી ટીમ છે અમારી આપતા રહીશું હું હનીફભાઈ છે હું ગૌરવ આજે ઈચ્છું છું કે હનીફભાઈએ જે કામ કર્યું છે એ હું આજે મીડિયાના માધ્યમથી કહું છું હું જેટલા જેટલા મુન્દ્રામાં મોટા મોટા માણસો છે બધા પાછળ અમે પાંચ પંદર વર્ષ કર્યા અમને કોઈ રિસ્પોન્સ ન મળ્યો એજ્યુકેશન માટે આ હનીફભાઈએ હનીફભાઈએ જે એજ્યુકેશન માટે કર્યો એટલે હું બહુ દિલથી લાગણી માણી છે અને અનીપભાઈને મેં કીધું છે કે જે મારી જરૂર પડે તમે કહેજો હું આપના સાથે છું જે રીતે તમને આર્થિક રીતે હોય કે મારી જાન માલની બધી જે પણ જરૂર પડશે હું અનીપભાઈને આપીશ એજ્યુકેશન માટે આપીશ કારણ કે હું એજ્યુકેશન માટે છેલ્લા વીસ વર્ષથી લડું છું મને ખબર છે કે શું મુદ્રાની પરિસ્થિતિ છે અને પ્રાઇવેટ છે હું મારા છોકરાને લાખ રૂપિયા ડીને પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવી શકું છું પણ મારો ગરીબ છે એ શું એ ફ્રી ઓફમાં જો સ્કૂલમાં તમે સ્કૂલમાં અમે બેગ પણ વિતરણ કરીએ છીએ બુક્સ પણ કરીએ છીએ અને પાણી તો મારો સમુદ્ર પાણી એ કુદરતની નેમ છે એ મારો નથી કુદરતની નેમ છે પાણી તમને કોઈ પીડાવો પ્યાસ તમે કોઈની બુજાવો તો એ હું આમ કરું છું કે જે પાણી પીએ છે હાથ ઉપર કરે છે અને ઉપરવાળો મારો મારો અનુભવ છે ઉપરવાળો તમને દસ ગણા આપે છે હું જેમ આમ કરું છું ને એનાથી દસ ગણા મને મળે છે એ મારો અનુભવ છે તમે ચેરિટી કરો ચેરિટીમાંથી તમારું કાંઈ ખૂટવાનું નથી એ મારો અનુભવ છે ઓકે ત્રણ ઓગસ્ટ બે હજાર અને પચીસમાં મુન્દ્રાની સરજમીન ઉપર જે એજ્યુકેશનના સ્કૂલ જે ખૂલી રહી છે ધ અલ ફતેહ એકેડમી એનો જે પાયાવિધિનો સંગે બુનિયાદનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે હું આ તમામ મીડિયાના માધ્યમથી મુન્દ્રા તાલુકા અને સર્વે કચ્છના સમાજને એ અપીલ કરું છું કે એ પ્રોગ્રામમાં આવે અને જે યુવાઓ આ જે પહેલ છે એ યુવાઓએ કરી છે એ પહેલને સંદર્ભે એ તમામ આપણા મુન્દ્રા તાલુકા અને તમામ કચ્છવાસીઓની એ ફરજ બને છે કે એ આજના યુવા પેઢી જે યુવા પેઢી છે એ એવી પેઢી છે કે જે જે સારા કામમાં આગળ આવશે તો દુનિયાની મદદ અને તમામ જેટલા સમાજ છે તમામ સમાજોની પણ એમને મદદ મળશે તો મીડિયાના માધ્યમથી હું તમામને નિમંત્રણ પણ આપું છું અને કહું છું કે તમારી ફરજ છે કે આ તમને યુવાનોને આ એજ્યુકેશનનું જે કામ છે એમાં આવી અને સાથ સહકાર આપી અને એજ્યુકેશન સિસ્ટમ કચ્છની અને ગુજરાતની મજબૂત કરે અને એમડીઆરમે નોર્મલી હજી જે ફી ફીઝનું જે નોર્મ્સ હોય એ તો હજી ડિસાઇડેડ હવે પ્લાનમાં આવશે પણ જે નોમિનલ ફીસ છે કે જે આજના યુગમાં આપણે અંગ્રેજી માધ્યમની સ્કૂલ હોય અને આપણી રહેણાંકના એરિયા કરતાં થોડી દૂર રાખવામાં આવે તો નોર્મલી આપણે અલગ અલગ તાલુકાઓમાં જોવા જઈએ તો અંગ્રેજી મીડિયમની સ્કૂલો જે સિટીથી દૂર રાખવામાં આવે છે એની બસ ભાડાની અને રિક્ષા ભાડાની આપણે ફીસ જોવા જઈએ તો વર્ષની આપણે પંદરથી વીસ હજાર આપવી પડે છે આ સ્કૂલ ખોલવાનું ઉદ્દેશ્ય એ છે કે જે અંગ્રેજી માધ્યમમાં જે પંદરથી વીસ હજાર જે ટ્રાવેલિંગના હાલ લાગે છે એ જ ફીઝમાં આપણે અહીંયાથી સમાજના આપણે જે વિદ્યાર્થીઓ છે એ રિક્ષા ભાડાની ફીઝમાં અહીંયાથી એજ્યુકેશન હાસિલ અને સૌથી સારું અને બેસ્ટ એજ્યુકેશન અંગ્રેજી માધ્યમનું હાસિલ કરી શકીએ